હોકી ઇન્ડિયા શતાબ્દી મહોત્સવની સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ભવ્ય ઉજવણી, ભારતીય હોકી ઇતિહાસમાં એક અનોખો રેકોર્ડ. ડીસાની સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે એક દેશ એક સદી સૂત્ર સાથે યુવા ખેલાડીઓ ઉજવ્યો હોકીનો ગૌરવપૂર્ણ ઇતિહાસ. ભારતીય હોકી ઇતિહાસમાં એક ગૌરવશાળી સીમાચિહ્નરૂપ ઘટના તરીકે હોકી ઇન્ડિયા દ્વારા સો વર્ષ પૂર્ણ થવા નિમિત્તે શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અનોખા પ્રસંગે સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સરદાર પટેલ હાઈસ્કૂલ, ડીસા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હોકીના ભૂતપૂર્વ ખેલાડીઓ, કોચ અને યુવા હોકી તાલાઓ એક મંચ પર એકત્ર થયા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ભારતના હોકીના ગૌરવભર્યા ઇતિહાસને યાદ કરી નવી પેઢીને પ્રેરણા આપવાનો હતો. ખેલાડીઓએ ભારતીય હોકીના ભૂતકાળની સિદ્ધિઓ અને વર્તમાનની સફળતાઓને ઉજાગર કરી હતી, જેણે શતાબ્દી મહોત્સવને માત્ર ઇતિહાસની જ ઉજવણી નહીં, પરંતુ આગામી પેઢી માટે પ્રેરણા અને નવી દિશા આપનારો બનાવ્યો હતો. આ ઐતિહાસિક ઉજવણીમાં હોકી બનાસકાંઠા અને ખેલો ઇન્ડિયા હોકી સેન્ટર બનાસકાંઠાના યુવા હોકી તાલાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ યુવાનોએ એક દેશ એક સદીના સૂત્રને સાર્થક કરી શતાબ્દી મહોત્સવને વધુ સફળ બનાવ્યો હતો, જે દર્શાવે છે કે હોકી ઇન્ડિયાનો દાયકાઓથી ભરેલો આ શ્રેષ્ઠ સફર હવે વધુ ગૌરવપૂર્ણ ભૂમિકા ભજવવા માટે તૈયાર છે. આ ઉત્સવમાં વિશેષ મહેમાનોની હાજરીથી કાર્યક્રમની શોભા વધી હતી. મુખ્ય મહેમાન તરીકે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ, પૂર્વ શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, રમેશભાઈ મેવાડા, કોલેજ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરી સાહેબ અને સરદાર પટેલ હાઈસ્કૂલના સુપરવાઇઝર નિલેશભાઈ પુરોહિત ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત ડીસાના વ્યાયામ શિક્ષકો અને વ્યાયામવિદોની મોટી સંખ્યામાં હાજરી આ પ્રસંગની ઉજવણીમાં અનેરો ઉત્સાહ ઉમેર્યો હતો. શતાબ્દી મહોત્સવની આ ભવ્ય ઉજવણી ભારતીય હોકીના ઉજ્જવળ ભવિષ્ય અને ટ્રસ્ટના રમતગમત પ્રત્યેના સમર્પણની સાબિતી આપે છે.